નમસ્તે મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આજે સોશિયલ મીડિયાનો ઉપયોગ ખૂબ વધતો જાય છે. દરેક સિક્કાની બે બાજુ છે એમ સોશિયલ મીડિયાના પણ ફાયદા પણ ઘણા છે અને ગેરફાયદા પણ છે. સોશિયલ મીડિયાનો ઉપયોગ એ હદે આજે વધી ગયો છે કે લોકો ફેસ ટુ ફેસ મળવાને બદલે ફેસબુકના ફળિયે વાતો કરવામાં ખૂબ મજા માણતા હોય છે. જોકે હું પણ તમને આ યુટ્યુબના માધ્યમથી જ મળી રહી છું, એટલે સોશિયલ મીડિયાનો ઉપયોગ એ એક અનિવાર્ય આવશ્યકતા બની ગઈ છે. પણ કહેવું એ છે મારે કે કોમ્યુનિકેશનના સાધનો વધ્યા છે, કમ્યુનિકેશનની ઝડપ વધી છે, પણ શું કમ્યુનિકેટ કરવું એની સમજ પણ વિકસે એ ખૂબ જરૂરી છે. આજકાલ સોશિયલ મીડિયા પર, એટલે કે Facebook, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, આ બધા પર જે બધું પીરસાય છે એ જોઈને, અનુભવીને એના પરની એક વ્યંગ કવિતા તમારી સમક્ષ રજૂ કરું છું. ફેસબુકના ફળિયે વાત્યું અલક મલકની થાય, ગામતણા ચોરા પર ઓટલા પરિષદ જેમ ભરાય. સંવાદોની નેમ વચાળે વિખવાદો પણ થાતા, શબ્દોની તલવાર લઈને સમરાંગણ સર્જાતા, લાઇક્સ અને કોમેન્ટ્સની ભરમારમાં અટવાતા, પોતાની વાતોના ગાણા બ્યુગલ લઈને ગાતા. નોટિફિકેશન જોઈ જોઈને મનડું બહુ હરખાય, ફેસબુકને ફળિયે વાત્યું અલક મલકની થાય. કોઈ એકના શબ્દો બીજા નામે ફરતા રહેતા, મૂળ વાર્તામાંથી પાત્રો વેણ બનીને વહેતા. રોજ રોજ નિત નવલી સ્ટોરી મોજ ભરીને કહેતા, સાંભળવાનો ઢોંગ સહુ ધીરજ રાખીને સહેતા. સાચું ખોટું સારું નરસું બધું અહીં વેચાય, ફેસબુકને ફળિયે વાત્યું અલક મલકની થાય.